કેમ લગ્ન પછી એના પેટનું છોકરું પડાવી દીધું? કેમ? એક તો બાળ હત્યા જે કરી ને છોકરું પરાવાની, ઈ પણ લાગશે હો. બાકી સમજો, તે પાપ કર્યા ને એટલે તને જીવતું સિકોતરું
સોશિયલ મીડિયાની નવી અને જૂની દુનિયામાં પ્રખ્યાત કીર્તિ પટેલ હવે ખરેખર વિશુ રાજપૂતની સામે પડી છે. વિશુ રાજપૂત વિશે મિત્રો સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે. આમ તો આપણે બહુ સારી રીતે જાણીએ છીએ ભાઈ વિશુભાઈને, કેમ કે ભગવાન એમને બે હાથ નથી આપ્યો ને એક પગ નથી આપ્યો, આપ્યો તો ને છતાંય લઈ લીધો છે ભાઈ. તો લોકો એમને દિલથી સપોર્ટ કરે છે સાહેબ, અને લાખોની સંખ્યામાં લોકો એમને સપોર્ટ કરે છે. પરંતુ આજે એ ગુજરાતના ખૂણામાં બેઠેલી દીકરી કે જે હવે અવારનવાર વિશુ રાજપૂતની પોલો ખોલી રહી છે, એ દીકરી એવું કહી રહી છે કે ક્યાંક ને ક્યાંક છોકરાને લઈને સંબંધો છે, ક્યાંક ને ક્યાંક જે એમનું પહેલું જે કહેવાય ને કે પહેલાં લગ્ન કર્યા હતા, એ લગ્ન કેમ કરીને ત્યારબાદ છૂટાછેડા કરી નાખ્યા અને હવે ફરીવાર એકવાર લગ્ન કર્યા. તો કીર્તિ પટેલ એમ કહી રહી છે કે હું આની પોલો ખોલીશ કે આની અંદર કેટલી સચ્ચાઈ છે ને કેટલી સચ્ચાઈ નથી. આ કીર્તિ પટેલ કહી રહી છે. તો કીર્તિબેન શું કહી રહ્યા છે એ તો સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું, પણ હું તમને કહી દઉં મારા ભાઈઓ કે કીર્તિબેન પણ આપણો વિડીયો જોઈ શકે છે ભાઈ, કેમ કે લગભગ આપણે ટ્રેન્ડિંગમાં ચાલતા જ હોઈએ છીએ યુટ્યુબમાં. તો કીર્તિબેન વિડીયો જોવે કે પછી વિશુ રાજપૂત જોવે, આપણે કહી દઈએ ભાઈ કે કીર્તિબેનને સૌથી પહેલાં તો બેન ખરેખર આવું ન કરવું જોઈએ, કેમ કે ભાઈ પણ યાર બહુ એટલે બહુ સારા માણસ છે, હંમેશા માટે લોકોની તો મદદ કરે જ છે ભાઈ. એની સાથે સાથે ઘણી બધી મેં મદદ કરી કરેલી છે એમને, એ હું જાણું છું ભાઈ. એટલે કીર્તિબેનને કહું છું કે બેન તમે વિરોધ કરવાનું મૂકી દો, કેમ કે ભાઈ પોતાની જિંદગીમાં આટલું તો હાસિલ કર્યું છે અને તમે હવે ભાઈને વધારે દુઃખ આપશો તો નહીં ચાલે બેન. તો દિલથી હું માફી માગું છું, પણ ભાઈને હવે તમે રોષ ન કરો તો સારું કહેવાય, કેમ કે ભાઈ માટે હું દિલથી યાર જેટલું બને એટલી કોશિશ કરી છે ને. કીર્તિબેન તમે એવું ન માનતા, તમે સાચા હોય તો સાચા છો ભાઈ, અમે માની લીધા કે તમે સાચા છો, પણ કોઈને આવી રીતે હેરાન ન કરો, કેમ કે સાહેબ એની અંદર પણ જીવ છે, એને બે હાથ નથી, એક પગ નથી સાહેબ. આપણી આંગળીએ ખાલી થોડો કાંટો વાગ્યો હોય ને તો એક દિવસ કેટલી વેદના થાય છે એ આપણે જાણીએ છીએ ભાઈ. તો આ ભાઈને બે હાથ નથી ભાઈ. તો હવે તમે આ વિડીયો જુઓ પહેલાં.
રોયડું શું જીવતું? હવે તું આય, હું બતાવું હવે છોકરીની જિંદગી કેમ બગાડે છે, હું તને બતાવું. હા, જીવતું સિકોતરું શું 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 જીવતું સિકોતરું? ધૂણું હોય તો મારા સામે આવી જા. ચાલ, ધૂણવું હોય ને તો મારી સામે આવતો રહેજે. હા, સવાલ જ તારા જવાબ આપી ચાલ.